નમસ્કાર બાળકો, કેમ છો બધા? મજામાં ને? ચાલો આજે પ્રાણીઓ અને માણસ એની સાથે વાર્તા કરીએ. તો આજનું વાર્તાનું નામ છે ઊંટ અને માણસ. ઊંટોનો એક કાફલો પીઠ ઉપર માલ લાદીને સફરે નીકળ્યો. પહેલાંના જમાનામાં જ્યારે વાહન નહોતા ને, ત્યારે પ્રાણીઓનો ઉપયોગ એક જગ્યાએથી બીજી જગ્યાએ માલ સામાન પહોંચાડવા માટે થતો હતો. ઊંટોના માલિકોએ રાત વિતાવવા માટે એક ધર્મશાળા પસંદ કરી. માલિકોને તો ખાટલા મળી ગયા, પરંતુ ઊંટોએ તો જમીન પર જ આરામ કરવાનો હતો. ઊંટોને બાંધવા માટે ખિલ્લા ઠોકવામાં આવ્યા, ભાગી ન જાય ને એટલે. જેમને બાંધી દેવામાં આવ્યા હતા તે ઊંટ આરામથી બેસી ગયા, પરંતુ એક ખૂંટી ઓછી પડી. તે ઊંટને બાંધવું ક્યાં? ખીલાએ બાંધ્યા વગર તે બેસવા તૈયાર ન હતું. ધર્મશાળાનો માલિક બુદ્ધિશાળી હતો. તેણે સલાહ આપી કે જમીનમાં ખાલી ખાલી ખીલો ઠોકતા હોય ને ઊંટને તેની સાથે બાંધતા હોય તેવો અભિનય કરો. એવું કરવામાં આવ્યું અને યુક્તિ સફળ થઈ. ઊંટ બેસી ગયું અને આરામ કરવા લાગ્યું. સવાર થયું ત્યારે ફરીથી તે જ સમસ્યા સામે આવી. ખીલા ઉખાડવામાં આવ્યા ત્યારે બીજા બધા ઊંટ તો ઊભા થઈ ગયા, પરંતુ પેલું ઊંટ ઉઠતું જ ન હતું. ધર્મશાળાના માલિકે ફરી સલાહ આપી કે ખાલી ખાલી ખીલો ઉખાડો અને દોરડું હલાવો. ઊંટ ઊભું થઈ ગયું અને કાફલાની સાથે ચાલવા લાગ્યું. તે કાફલામાં એક ઘરડો માણસ હતો. તેણે જ્ઞાન ચર્ચા કરતા પોતાના સાથીઓને કહ્યું, માણસોની આદત પણ પેલા ઊંટ જેવી હોય છે. તેઓને જે ઘરેડ પડી ગઈ હોય તેમાંથી તે મુક્ત થતા નથી. તેમને જૂઠું પણ સત્ય અને સારું લાગે છે. તેઓ સત્યને જાણવાનો અને સમજવાનો પ્રયત્ન કરતા જ નથી. આથી જે સ્વભાવ પડી ગયો હોય એ જ એમને સરળ અને સુગમ લાગે છે. તેમાંથી તેઓ બહાર નીકળવા માગતા નથી. સમજ્યા બચ્ચાઓ? આપણે પણ એવું કરતા હોઈએ છીએ. ક્યારે કરીએ છીએ?
સવારે મોડા ઉઠવાની મજા પડે, દોડીને રોજ એમ થાય કે કાલે વહેલા ઉઠી જઈશું ને તૈયાર થઈ જઈશું, પણ થવાતું નથી. અને લખવામાં પેન્સિલ આપણને ખબર છે, સહેજ ઉપરથી વ્યવસ્થિત પકડીએ તો સારા અક્ષર થાય, ઝડપી લખાય, સીધું બેસવું જોઈએ. પણ આપણે ટેવ સુધારવા તૈયાર નથી, કેમ કે આપણને આદત પડી ગઈ છે ખોટી રીતે પેન્સિલ પકડવાની, નમી નમીને લખવાની, જે આપણા માટે સારી નથી. જો સીધા ટટ્ટાર બેસો અને થોડુંક વ્યવસ્થિત જગ્યાએથી પેન્સિલ પકડીને લખો ને, તો અક્ષરે સારા થાય ને સ્પીડે વધી જાય. સમજી ગયા? સારું, હવે ધ્યાન રાખજો, હા ને? આવજો, ગુડ નાઇટ.